તારીખ 3/10/2025ના રોજ પોરબંદર વન વિભાગના પક્ષી અભયારણ્ય રેસ્ક્યુ ટીમને એક વિસાવડા રાઉન્ડના કાંટેલા ગામેથી વનરાજભાઈ વડોદરા મારફતે રેસ્ક્યુ કોલ આવેલ, જે કોલ દ્વારા જણાવવામાં આવેલ કે તેમને પોતાના માલિકીની વાડી વિસ્તારની અંદર ઢેલના બચ્ચા હોય, જે બચ્ચાની આસપાસ એમની માતા છેલ્લા 2-4 દિવસથી આવતી ના હોય, વધારે સમય રહેતા બચ્ચા મરી જવાની કે ઈજા થવાની શક્યતા હોય, જેથી કરીને પોરબંદર વન વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા આ ઢેલના બચ્ચાનું સફળતાથી રેસ્ક્યુ કરી પક્ષી અભયારણ્ય પોરબંદર ખાતે રાખવામાં આવેલ છે. આ બચ્ચાને વેટરનરી ડૉક્ટરની દેખરેખ હેઠળ એનો ઉછેર કરવામાં આવી રહેલ છે. ટૂંક સમયની અંદર આ બચ્ચા તંદુરસ્ત જણાઈ આવતા તેમને બરડા અભયારણ્ય વિસ્તારની અંદર ખુલ્લામાં મુક્ત કરવામાં આવશે.